Hello guys, welcome to new vlog. કલાકારોનો દમદાર એપિસોડ આવી ગયો છે, જોઈ લેજો બધા કલાકારો. આ ભાઈ પેડ માસ્ટર છે રિધમભાઈ, એકદમ ફ્રીમાં ગાય છે અને પેડ પણ મફત વગાડી દે છે. તો પૂરેપૂરો વિડીયો તમે જોજો. એના પછી છે ભાઈ, શું નામ છે તમારું ભાઈ?
નીતિન.
આ નીતિનભાઈ પરમાર છે, દુનિયાના ઉસ્તાદ કલાકાર, એકદમ મફત ગાઈ શકશે, એની કોઈ ફ્રી નથી. સરખી રીતે તમે જોઈ લેજો. અને આ ભાઈ જોઈ લેજો, તબલસી છે. તબલસી, તમારું નામ શું છે ભાઈ?
ચિરાગ.
આ ચિરાગભાઈ છે. સરખી રીતે જોજો, તબલસી બે હાથે વગાડશે, તબલું ફાડી નાખશે.
તબલું ફાડી નાખ્યું, તે પછી ભાંગીને આવ્યો.
હા, ટેપ પટ્ટી બાંધીને આવે છે પણ ફાડી નાખશે એવું વગાડશે, જોજો.
कुछ भी।
અને આ અમારા ભુવાશ્રી છે, મેલડીમાના સાક્ષાત ભુવા. તમે શું નામ રાખ્યું છે ભાઈ?
મિત.
મિત કેવા?
સિંગલ.
સિંગલ. ચાલુ થઈ ગયો છે પ્રોગ્રામ, તો ચાલો છોટી પડો કલાકારો, છોટી પડો, છોટી પડો.
હા, મારી સિંગલ ની મેલડી બોલે.
બોલે બોલે બોલે.
આ મારી સિંગલ ની મેલડી બોલે. મારી સિંગલ ની મેલડી બોલે. મારી સિંગલ ની મેલડી આવે. કયા મેલડીમાં બોલો છો? કયા મેલડીમાં બોલો છો? હડકમાં? હડકમાં બોલો છો? હાલો, હાલો, હડકમાં. વગાડો, વગાડો. હા, મારી સિંગલ ની મેલડી બોલે.
અત્યારે બીજા કલાકાર આવી ગયા છે, જે પેલા મેલડીમાના ભુવા હતા તે કલાકાર પણ છે. એના સ્વરમાં તમે સાંભળી શકશો. અને ભુવા બીજા કલાકાર પેલા ગાયું હતું તે કલાકાર ભુવામાં આવી ગયા છે. તો જો તમે આ કલાકારનો અવાજ.
હાલો, એ એ મારી મેલડીના રાજમાં, મેલડીના રાજમાં હીરા બોલ બોલ, મારી મેલડીના રાજમાં. હા હા, આ મેલડીના રાજમાં. હાલ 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 હાલ, મેલડીના રાજમાં એકદમ.
હાલ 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 મેલડીના રાજમાં, મેલડીના રાજમાં, ઝીણા બોલ બોલ મારી મેલડીના રાજમાં. હાલ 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 દોડ.
આ નાના અમથા ભુવા આવી ગયા છે. આ કયા ભુવા છે એ તો મને નથી ખબર, પણ એના મોઢે સાંભળજો. અમોડો બમોડો લઈને કમ્પ્લીટ આવી ગયા છે. એ ભુવા, તમારું નામ શું છે ભુવા? માનવ. ક્યાંથી આવ્યા છો
ઘરેથી કે ઘરેથી?
તમે? ક્યાંથી આવ્યા છો ધૂણો
લીમડા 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 કે ને ગાંડા?
તમે? હા, કયું લીમડા? લીમડા નુબાના? હા, સામાવાળા લીમડા. તમે કયા માતાજીના ભુવા?
ઓલા લીમડા તો ઓલા ઓલું કે છે ગાંડા.
તમે કયા માતાજીના ભુવા છો? હે ભુવા, તમે કયા માતાજીના ભુવા છો?
માતાજી માતાજી
માતાજી. તમે ધૂણવાના છો તો હું લે બેઠા હતા?
વાલો
અત્યાર સુધી તમે આટલા ભુવા ક્યાંય નહીં જોયા હોય ધૂણતા. આ બધા રહ્યા, બધા મેલડીમાં, દશામાં, હનુમાનદા, કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન આવતા હોય નો મને નથી ખબર, પણ બધા મોઢામાં આવી ગયું એટલે આવી ગયું. આ બધા ભુવા છે. આજ તમે આ બધા ભુવાનું તમે ધૂણવાનું જોજો. આ ભુવા તો સાક્ષાત અવતાર જ આ. એટલે આ વિડીયો અત્યારે એવો દમદાર બનવાનો છે, તો આ વિડીયો તમે ગમે તો લાઈક તો કરી જ દેજો. હવે આ ભુવા તમે જોજો, આ ભુવાનો અવતાર બને નથી થતો. આ ભુવા રહ્યા ને એ તો બહુ અમારા લીમડાના છે, મોટા ભુવા. જોજો ધ્યાનથી જોઈ લો. તો હવે આ ભુવાનું અત્યારે અવતાર શરૂ થાય.
આગળ વાલે
આ ભુવા ડાકલાના કલાકાર છે બધા, જોજો.
મફતમાં હો, મફતમાં મફતમાં આવી જજો અહીંયા
ના, મફતમાં એકદમ. ભાઈ, તમે કઈ શેના ભુવા છો?
મેલડી માના.
હા ભાઈ, તમે કોના ભુવા?
ખોડિયાર માના.
હાલો ભાઈ, માનો ભાઈ, તમે કોના ભુવા છો?
માતાજીના.
માતાજીના. હા ભાઈ, તમે કોના ભુવા છો?
માતાજી.
તમે
कुछ भी।
ભાઈ, તમે ભાઈ, તમે ભાઈ.
નહીં કોના? માતાજીના.
હા, આ બધા માતાજીના ભુવા છે, જોઈ લેજો મોકળા. હવે આ બધા એક સાથે ધૂણવાના છે, જોજો.
No, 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 no.